Hello, good morning students, welcome to Unique Coaching Class. વિદ્યાર્થીઓ, સામયિક શ્રેણીના પૃથ્થકરણમાં અગાઉના વિડીયોમાં આપણે ચલિત સરેરાશની રીત શરૂ કરી હતી અને તે રીતમાં આપણે જોયું હતું કે ત્રણ વર્ષ હોય કે ચાર વર્ષ હોય કે પાંચ વર્ષ હોય કે સાત વર્ષ હોય, તેની સરેરાશ, એનું વલણ કઈ રીતે શોધાય, અલ્પકાલીન વધઘટ કઈ રીતે શોધાય, તેના દાખલા જોયા હતા. હવે આજે ફરીથી એમાં આપણે બીજા બે ત્રણ દાખલા જોઈશું જેમાં સ્પષ્ટ કહ્યું નથી કે ત્રણ વર્ષની, પાંચ વર્ષની કે સાત વર્ષની કે ચાર વર્ષની ચલિત સરેરાશ શોધવાની છે. અગાઉના વિડીયોમાં ત્રણ દાખલા જોયા, ત્રણેય દાખલામાં સ્પષ્ટ કીધું હતું ત્રણ વર્ષની ચલિત સરેરાશ શોધો, પાંચ વર્ષની શોધો કે ચાર વર્ષની શોધો. હવે આજનો જે આપણે પહેલો દાખલો છે, જો એમાં શું કીધું છે, નીચેની માહિતી માટે ચલિત સરેરાશનો યોગ્ય ગાળો લઈ વલણ શોધો. એટલે અહીંયા બી વલણ શોધવાનું છે, સરેરાશ શોધવાની છે, પણ કેટલા વર્ષની એ તો કીધું જ નથી. ત્રણ વર્ષ કે પાંચ વર્ષ કે ચાર કે સાત નથી કીધું. ત્યારબાદ આપણે બીજો દાખલો જોઈશું, એમાં પણ જુઓ, નીચેની સામયિક શ્રેણી માટે યોગ્ય ગાળાની ચલિત સરેરાશ લઈ વલણ શોધો. અહીંયા પણ તમને કીધું જ નથી. ત્રીજો દાખલો આપણે જોવાનો છે બીજો, નીચેની માહિતી માટે ચલિત સરેરાશનો યોગ્ય ગાળો લઈ વલણ શોધો. તો આજના વિડીયોમાં એવા દાખલા જોઈશું કે દાખલામાં કીધું જ નથી કે ત્રણ, ચાર કે પાંચ કે સાત, તો પછી આવી પરિસ્થિતિમાં આપણે ગણતરી કરીશું કઈ રીતે, ખબર કઈ રીતે પડશે કે આમાં તમારે ત્રણ વર્ષની ચલિત સરેરાશ શોધવાની છે કે ચાર કે પાંચ કે સાત. ઓકે, તો બસ એ સમજવાનું છે, બસ એક ખબર પડી જશે. પછી દાખલો જે અગાઉના વિડીયોમાં જે રીતે શોધે એટલે ત્રણ, પાંચ, સાત જે પણ હોય એ રીતે ગણીશું. તો ચલો, આવી પરિસ્થિતિમાં તમારે કરવાનું શું તે, ઓકે, તો તમે રફમાં ગણતરી કરી શકો છો. રફમાં કરશો તો થોડું વધારે બેટર આઈડિયા આવશે. આમ પણ ડાયરેક્ટ પણ ખબર પડી શકે છે. તમે ધ્યાનથી જો બધી રકમને તો તમને ક્લુ મળી જ જશે. ઓકે, ધ્યાનથી બધી રકમને જો તો તમને એમાંથી ઇઝીલી ક્લુ મળી જ જશે. ઓકે, અહીંયા ટોટલ કેટલી માહિતી આપી છે? ટોટલ આ દસ અને આ દસ, ટોટલ વીસ દિવસની માહિતી આપેલી છે, બરાબર છે. એના પછી આ જે બીજો દાખલો છે એ જો, એમાં કેટલા વર્ષની માહિતી આપેલી છે? તો એમાં એક, બે, ત્રણ, ઓકે, એમાં પણ ખાસા વર્ષની માહિતી આપેલી છે. એ જ રીતે ત્રીજામાં બી ઘણા વર્ષની માહિતી આપેલી છે. તો કઈ રીતે ખબર પડશે કે કઈ રીતે દાખલો ગણવાનો છે તે? તો જો, એના માટે તમારે એક કામ કરવાનું છે. દર વર્ષે કે દિવસે જે બી માહિતી હોય એમાં જે વધારો ઘટાડો થાય છે એ નોટ ડાઉન કરો, જે વધારો ઘટાડો થાય છે તે. ચલો સ્ટાર્ટ કરીએ. આમાં પહેલા દિવસે આપનું કેટલું વેચાણ થયું? છવ્વીસનું થયું, બરાબર. બીજા દિવસે કેટલું થયું? છવ્વીસથી કેટલું થઈ ગયું? ઓગણત્રીસ થયું. બસ એને નોટ ડાઉન કરો, વધારો થયો કે ઘટાડો થયો કે કેટલો થયો. તો છવ્વીસથી કેટલા થઈ ગયા? ઓગણત્રીસ થઈ ગયા. છવ્વીસથી કેટલા થઈ ગયા? ઓગણત્રીસ, એટલે કે ત્રણ એકમ વધી ગયા, એટલે કે ત્રણ એકમનું વધારે વેચાણ થયું. બસ એ નીચે લખતા જાઓ, બરાબર છે. કેટલા એકમનું વેચાણ વધી ગયું? ત્રણ એકમનું વેચાણ વધી ગયું. પ્લસ ત્રણ એવું લખો કે ત્રણ એકમનું વેચાણ વધી ગયું. બસ દરેક માટે આ સ્ટેપ કરો. છવ્વીસથી ઓગણત્રીસ, પછી ઓગણત્રીસથી કેટલું થયું? પાંત્રીસ થયું. ઓગણત્રીસથી પાંત્રીસ, તો અહીંયા હજી વધારો થયો. ઓગણત્રીસથી પાંત્રીસ એટલે કેટલા વધી ગયા? છ વધી ગયા. બસ એ રીતે બધાનું તમારે લખવું પડશે તો તમને એકદમ પરફેક્ટલી ખ્યાલ આવશે.
હવે પાંત્રીસથી સુડતાલીસ, તો અહીંયા બી વધારો થયો, પાંત્રીસથી સુડતાલીસ થઈ ગયા એટલે કે બાર એકમનું વેચાણ વધી ગયું છે. પછી સુડતાલીસથી એકાવન, તો અહીંયા કેટલા વધી ગયા? ચાર એકમનું વેચાણ વધી ગયું છે. પછી એકાવનથી જો છવ્વીસ થઈ ગયું તો અહીંયા ઘટાડો થયો છે. કેટલો ઘટાડો થયો? પચીસનો ઘટાડો થયો. બસ આ રીતે બધી રકમ લખો. છવ્વીસથી બત્રીસ થયા તો ચાર ને બે છ વધ્યા છે. પછી બત્રીસથી સાડત્રીસ થયા એટલે પાંચ વધ્યા છે. સાડત્રીસથી છેતાલીસ થયા તો નવ વધ્યા છે. છેતાલીસથી ત્રેપન તો એમાં સાતનો વધારો થયો છે. પછી ત્રેપનથી કેટલા થઈ ગયા? ત્રેપનથી અઠ્ઠાવીસ, તો અહીંયા ત્રેપન હતા, હવે આગળ અગિયારમો દિવસ આ બાજુ છે, ત્રેપનમાંથી અઠ્ઠાવીસ તો પચીસનો ઘટાડો થઈ ગયો. ત્રેપનથી સીધા અઠ્ઠાવીસ, પચીસનો ઘટાડો થઈ ગયો છે. બરાબર? બસ આ રીતે બધું લખો, પછી તમને ખ્યાલ આવી જશે. નેક્સ્ટ, હવે અઠ્ઠાવીસથી કેટલું થયું? ત્રીસ, એટલે બે વધ્યા. પછી ત્રીસથી છત્રીસ એટલે કે છ વધ્યા, તો બે વધેલા, પછી છ વધ્યા. છત્રીસથી છેતાલીસ તો દસ વધ્યા. છેતાલીસથી ચોપન તો આઠ વધ્યા. ચોપનથી અઠ્ઠાવીસ જો ઘટી ગયા, ચોપનથી સીધા કા આવી ગયા અઠ્ઠાવીસ, એટલે ઘટાડો થયો ચોપનથી અઠ્ઠાવીસ એટલે કે છવ્વીસ ઘટી ગયા. પછી અઠ્ઠાવીસથી એકત્રીસ તો ત્રણ વધ્યા છે. એકત્રીસથી છેતાલીસ થયા, એકત્રીસથી છેતાલીસ એટલે કે પંદર વધ્યા. છેતાલીસથી છેતાલીસ જ છે એટલે કઈ નહીં ઝીરો, અને છેતાલીસથી ચોપન એટલે કે આઠ વધ્યા છે. બરાબર? તો આ રીતે માહિતી લખો. હવે આ માહિતીને આધારે તમને ખબર પડશે કે કેટલા વર્ષની ચલિત સરેરાશ શોધવાની છે. તો આના માટે તમારે કરવાનું શું? માહિતીને ધ્યાનથી જુઓ, સમજો, એમાં કંઈક તો અલગ પડી જાય છે. ઓકે, આમાં શું અલગ પડી જાય છે તમે ધ્યાનથી જો તો ખબર પડી જશે. ચલો પહેલો દાખલો જો કે મેં સિમ્પલ જ લીધો છે જેથી સમજવું ઇઝી પડે. ઓકે, આગળમાં થોડું ટ્વિસ્ટ કરીને આવશે. તમે ધ્યાનથી જો અહીંયા ત્રણ વાર ઘટાડો થયો છે, એ જો બાકી બધે જ વધ્યા છે ને, પણ ત્રણ વાર અહીંયા ઘટાડો થયો છે. બરાબર છે? અને આ ઘટાડો કેટલા વર્ષે થાય છે? તો જો આ એક પહેલું, બીજું, ત્રીજું, ચોથું ને આ પાંચમા વર્ષે સીધા પચીસ ઘટી ગયા. એ જ રીતે અહીંયા જો પહેલું, બીજું, ત્રીજું, ચોથું ને પાંચમા વર્ષે પાછા પચીસ ઘટી ગયા. પહેલું, બીજું, ત્રીજું, ચોથું ને પાંચમા વર્ષે પાછા પચીસ ઘટી ગયા. એટલે આના પરથી તમને ખબર પડે કે દર પાંચ વર્ષે વેચાણમાં શું થાય છે? ઘટાડો થાય છે. ખબર પડી? દર પાંચ વર્ષે વેચાણમાં શું થાય છે? ઘટાડો થાય છે. બસ આ રાઉન્ડ કરી દો, તમને આઈડિયા આવી જશે. દર પાંચ પાંચ વર્ષે કઈ રીતે પાંચ આઈડિયા ગણો, એક, બે, ત્રણ, ચાર ને પાંચમા વર્ષે આવું થયું, એટલે પાંચમા વર્ષે વેચાણમાં શું થાય છે? ઘટાડો થાય છે. પછી પાછું એક, બે, ત્રણ, દર પાંચ વર્ષે એવું બને છે. એટલે અહીંયા આગળ તમારે પાંચ વર્ષીય ચલિત સરેરાશ શોધવાની છે. હવે એવું ઘટાડો થાય એટલે નહીં, ઘટાડો નહીં થાય. આમાં શું નિયમ છે ખબર? એક મોટો ચેન્જીસ થાય, નોંધપાત્ર વધારો કે ઘટાડો થાય. એવું નહીં કે ચલો અહીંયા ચાર છે, ચલો અહીંયા બધા પ્લસમાં જોતે તો પણ એ જ કહેવાય કે ચાર વર્ષ પછી પાંચમા વર્ષે સીધા પચીસ વધી ગયા, અહીંયા બી પચીસ વધી ગયા, અહીંયા બી છવ્વીસ વધી ગયા. એટલે નિયમ શું છે? ઘટાડો થાય એવો નિયમ નથી. નિયમ શું છે? નોંધપાત્ર ચેન્જીસ આવે, એકદમ વધારે પડતો વધારો કે ઘટાડો થાય, બરાબર? તો તમારે એ ચેક કરવાનું કે દર કેટલા વર્ષે આવું બને છે, એક સાથે એક મોટી સંખ્યા વધે છે કે ઘટે છે. તો એક ફિક્સ પેટર્ન ચાલતી હશે એમાં, દર ત્રણ વર્ષે, દર ચાર વર્ષે કે દર પાંચ વર્ષે એવું થતું હશે. ઓકે, એના આધારે નક્કી થશે કે કેટલા વર્ષે ચલિત સરેરાશ શોધવાની છે. હવે આ તો સિમ્પલ દાખલો છે એટલે આગળ થોડું વધારે ટ્વિસ્ટ આવશે. ઓળખવાનું ક્લુ તમને આપી રહ્યો છું. તમારે કરવાનું શું? કોઈ પણ દાખલો હોય એટલે તફાવત લખો. હવે એમાં જે મોટી સંખ્યા એ શોધો. મોટી સંખ્યા ચાર પાંચ મોટી સંખ્યા લખો. ચલો આમાં મોટી સંખ્યા જોઈએ, અત્યારે ભૂલી જાઓ, આપણે જવાબ તો જો કે ખબર પડી ગઈ છે. આમાં મોટી સંખ્યા કઈ છે? તો ચલો એક આ છવ્વીસ મોટા છે, બરાબર? આ છવ્વીસ એક મોટી સંખ્યા છે. પછી બીજી કોઈ મોટી અહીંયા પેલા લખી દે, એક છવ્વીસ છે, પછી પચીસ, એ કેટલી વાર છે? બે વાર છે. ઓકે, આવી રીતે મોટી મોટી સંખ્યા ત્રણ ચાર મોટી સંખ્યા લખી દો. હવે ત્યાર પછી મોટી સંખ્યા કઈ છે એના પછી જોઈએ તો એક પંદર જોવા મળે છે, બરાબર? આ ચાર વખત મોટી સંખ્યા છે. પણ એમાં તમે જો ત્રણ મોટી સંખ્યા પર ફોકસ કરો તો ખબર પડે છે કે દર પાંચ વર્ષે એમાં ચેન્જીસ આવ્યો છે, બરાબર? ને એ બધી માઇનસમાં જ છે. જો આ માઇનસ, આ માઇનસ ને આ માઇનસ, તો એક આ ક્લુ બની ગયો કે જે સૌથી મોટી સંખ્યા એ ત્રણ વાર છે એ બધી માઇનસમાં જ છે અને દર પાંચ વર્ષે એવું બને છે. આ જે ચેન્જીસ આવ્યો છે દર પાંચ વર્ષે સીધા અહીંયા પચીસ ઘટી જાય છે, અહીંયા છવ્વીસ ઘટી જાય છે, છવ્વીસ ઘટી જાય છે. તો હવે તમારે જવાબ કઈ રીતે ખબર પડી ગઈ કે પાંચ વર્ષે, તો તમારે આન્સર લખવાનો છે અહીંયા કરી કે અહીં દર પાંચ વર્ષે, આ માહિતી શેની છે? વેચાણની છે. વેચાણમાં નોંધપાત્ર એટલે કે આંકડો એકદમ વધી ગયો પાંચમા વર્ષે સીધા ચારના પચીસ, ભલે ઘટે વધે ઇમ્પોર્ટન્ટ નથી, પણ ચેન્જીસ બહુ મોટો આવે, ફરક બહુ મોટો આવે. નોંધપાત્ર અહીંયા શું થયો છે? ઘટાડો થાય છે. તેથી પાંચ વર્ષીય ચલિત સરેરાશનો ઉપયોગ કરીશું. હવે દાખલો તમારે સ્ટાર્ટ કરવાનો, કેટલા વર્ષની ચલિત સરેરાશ લેવાની? પાંચ વર્ષની. તો બસ આ એક ગણતરીનો ભાગ હતો, બરાબર છે. હવે દાખલો તમે જે રીતે ગણતા તે રીતે જ, ખાલી ફરક શું છે, દાખલામાં કયું ન હતું. જો દાખલામાં અહીંયા કહી દીધું હતું કે ભાઈ પાંચ વર્ષીય, તો કોઈ પ્રોબ્લેમ નથી, આપણે પાંચ પાંચ ત્યાં પેર બનાવીને દાખલો ગણી કાઢતે. બસ આ ઇસ્યુ છે કે દાખલામાં નહીં કરે તો તમારે એક આ પેટર્નને ફોલો કરવાની છે. બધાનો તફાવત લખો, પછી તફાવતમાં જો કંઈક તો આવું અલગ જોવા મળશે, ચાર પાંચ વર્ષે કંઈક મોટો વધારો કે ઘટાડો જોવા મળશે, એના પરથી આઈડિયા આવી જશે. તો અહીંયા દર પાંચ વર્ષે થાય છે એટલે પાંચ વર્ષીય ચલિત સરેરાશનો ઉપયોગ કરીશું. હવે દાખલો ગણવાની જરૂર નથી, હવે તમને આવડી જશે, તમે જાતે ગણી કાઢજો. મેન જે સમજાવવાનું તે આપણે જોઈ લીધું છે. ઓકે, હવે આપણે બીજો દાખલો જોઈએ.
ઓકે, એમાં પણ શરૂઆતમાં જોયું, એમાં બી કીધું છે યોગ્ય ગાળાની ચલિત સરેરાશ. તો જે અગાઉ નિયમ હતો તે તફાવત બધાનો લખીએ. ચલો, પહેલા ચારસો છ, ચારસો છ થી કેટલા થયા? પાંચસો ને વીસ. તો વૈધા કે ગઈતા? ચારસો છ થી પાંચસો થયો છે નફો, એટલે નફો વધી ગયો છે. કેટલો વધ્યો? એકસો ને ચૌદ. તો લખીએ એકસો ચૌદ વધ્યા. પછી પાંચસો વીસથી કેટલા થયા? નવસો ને છત્રીસ. તો એ બી પાછા વધ્યા છે. કેટલા વધ્યા? ચારસો ને સોળ વધારો થયો છે. નવસો છત્રીસથી કેટલા થઈ ગયા? પાંચસો ને સોરી નવસો છત્રીસથી પાંચસો ને તોતેર, તો ત્રણસો ત્રેસઠ ઘટી ગયા. ચલો, અહીંયા નવસો થી પાંચસો તોતેર પહેલે ઘટાડો થઈ ગયો છે. કેટલો ઘટાડો થયો? તો ત્રણસો ને ત્રેસઠનો ઘટાડો થયો. પાંચસો તોતેરથી ચારસો અઠ્યાસી જો પાછા ગયા, પાંચસો તોતેરથી ચારસો અઠ્યાસી પાછા ગયા છે. કેટલા ગયા? તો પંચ્યાસી ગયા. બસ આ રીતે જોતા જાઓ. ચારસો અઠ્યાસી થી પાંચસો છન્નું એટલે વધી ગયા છે. ચારસો અઠ્યાસી માંથી પાંચસો છન્નું થઈ ગયા એટલે વધી ગયા. કેટલા વધી ગયા? એકસો ને આઠ. પ્લસ માઇનસ બતાવતા જવાનું. પાંચસો છન્નું થી એક હજાર સોળ પાછા વધી ગયા. જો પાંચસો થી સીધા એક હજાર સોળ થઈ ગયા એટલે ચારસો ને વીસ વધી ગયા. પછી એક હજાર સોળ થી છસો ઘટી ગયા. એક હજાર સોળ થી કેટલા થઈ ગયા? છસો ને આડત્રીસ, એટલે ત્રણસો ઇઠ્ઠોતેર ઘટી ગયા છે. છસો આડત્રીસ થી પાંચસો ઘટી ગયા છે પાછા. છસો આડત્રીસ થી પાંચસો ને ત્રેસઠ એટલે કે પંચોતેર ઘટી ગયા છે. પાંચસો ત્રેસઠ થી કેટલા થઈ ગયા? છસો ને સિત્તોતેર. પાંચસો થી છસો પર આવ્યા છે, વધ્યા છે. પાંચસો ત્રેસઠ માઇનસ છસો સિત્તોતેર, વધ્યા છે એકસો ને ચૌદ. હવે છસો સિત્તોતેર થી એક હજાર નેવ્યાસી, તો અહીંયા વધારો થયો. કેટલો વધારો થયો? તો ચારસો બારનો વધારો થયો. એક હજાર નેવ્યાસી થી સાતસો પર આવી ગયું એટલે પાછું ઘટી ગયું ત્રણસો ને એકોતેર. સાતસો અઢાર થી છસો પિસ્તાલીસ, તો તોતેર ઘટી ગયા છે, માઇનસ. છસો પિસ્તાલીસ થી સાતસો પિસ્તાલીસ એટલે વધી ગયા, સો વધી ગયા છે. સાતસો પિસ્તાલીસ થી અગિયારસો છોતેર વધ્યા છે, વધીને ચારસો એકત્રીસ થયા. ત્યાર પછી અગિયારસો છોતેર થી સાતસો અઠ્ઠાણું પાછા ઘટી ગયા. અગિયારસો છોતેર થી સાતસો ને અઠ્ઠાણું તો ત્રણસો ઇઠ્ઠોતેર ઘટી ગયા. અને સાતસો અઠ્ઠાણું થી થઈ ગયા સાતસો ને ચૌદ, એટલે પાછા ઓછા થયા તો ચોર્યાસી ઓછા થયા. હવે જો અગાઉના દાખલામાં શું જોતું કે બધું પ્લસમાં, ખાલી પેલા પચીસ છવ્વીસ માઇનસમાં હતા. આમાં તો જો બે વાર પ્લસ બે વાર માઇનસ, બે વાર પ્લસ બે વાર માઇનસ, બે વાર પ્લસ બે વાર માઇનસ, બે વાર પ્લસ બે વાર માઇનસ. ઓકે, આ રીતનું આપેલું છે. હવે આમાં કઈ રીતે ખબર પડશે કે આમાં કંઈક અલગ શું છે તેમ? તો જો મેં હમણાં અગાઉ કીધું તે તમારે કરવાનું શું, સૌથી મોટી સંખ્યા શોધો, બસ એના પર ફોકસ કરો અને સાઈડ પર લખી દો. સૌથી મોટી ત્રણ ચાર સંખ્યા લખો એટલે આઈડિયા આવી જાય. સૌથી મોટી એવી ત્રણ કે ચાર. ચલો, સૌથી મોટી આમાં કયા કયા છે એ લખીએ. તો સૌથી મોટી તમે જો એક તો ચારસો સોળ છે, એક ચારસોની રેન્જવાળા છે, એક ચારસો સોળ છે, બરાબર છે. પછી આ ચારસો વીસ એ બી મોટા છે.
ચારસો વાળા ઘણા છે, આ ચારસો બાર એ મોટા છે, ચારસો તેર એ મોટા છે. ઓકે, સૌથી મોટી એવી ત્રણ કે ચાર જ સંખ્યા લો એટલે આગળ ખબર પડી જ જશે તમને, ઓટોમેટિક આઈડિયા આવી જ જશે. જો ચાર વાર છે, ચારસો વાળી સંખ્યા ટોટલ ચાર છે. જો ચારસો વાળી સંખ્યા કેટલી છે? ટોટલ ચાર છે. બસ હવે તમને જવાબ ખબર પડી જ જવી જોઈએ. તો અહીંયા તમે જો અને બધું બધું પ્લસમાં જ છે. ઓકે, અને સૌથી મોટી ચાર છે, બસ જવાબ આપને આવી ગયો. અહીંયા ચારસો સોળ છે. હવે અહીંયા શું થયું? એક, બે અને ત્રણ, અને ચોથા વર્ષે ચારસોનો વધારો થયો. અહીંયા જો પહેલા અહીંયા ચારસો વધી ગયા છે, એ વધી ગયા પછી ચારસો પ્લસ થઈ ગયા છે, પછી આ ભલે માઇનસ પ્લસ થયું અને પહેલું વર્ષ, બીજું વર્ષ, ત્રીજું અને ચોથા વર્ષે ચારસો સીધા વધી ગયા પાછા. ઓકે, સૌથી મોટો વધારો ચારસોની રેન્જમાં જ છે ને. તો અહીંયા આગળ તમે ધ્યાનથી જો તો અહીંયા પહેલા ચારસો વધ્યા છે, પછી પાછા ચારસો ક્યારે વધ્યા છે? તો એક, બે, ત્રણ અને ચોથા વર્ષે પાછા ચારસો વધી ગયા. પાછું જુઓ તો એક, બે, ત્રણ અને ચોથા વર્ષે પાછા ચારસો વધી ગયા. આ પણ એક, બે, ત્રણ, ચોથા વર્ષે પાછા ચારસો વધી ગયા. ઓકે, તો સૌથી વધારે ચારસો પ્લસ વાળો જ છે ને દર ચાર વર્ષે એવું ઘટના બને છે. તમે જુઓ તો કેટલા વર્ષે? દર ચાર વર્ષે આ રીતની પેટર્ન ફોલો થાય છે. તો આના પર તમને આઈડિયા આવી જાય કે દર ચાર વર્ષે બને છે, એટલે અહીંયા કઈ સરેરાશ વાપરીશું? ચાર વર્ષીય. જો પહેલા તો અહીંયા ચારસો પ્લસ આગળનું આપ્યું નથી, બીજા વર્ષ કેટલા છે તેમ, તો એના પછીનું જોઈએ તો એક, બે, ત્રણ અને ચોથા વર્ષે પાછા ચારસો વધ્યા છે. એક, બે, ત્રણ, ચોથા વર્ષે પાછા ચારસો વધ્યા. એક, બે, ત્રણ, ચોથા વર્ષે પાછા ચારસો વધ્યા. તો દર ચાર ચાર વર્ષે આ વધારો થાય છે, એટલે તમે કહી શકો કે અહીંયા ચાર વર્ષીય ચલિત સરેરાશ છે. દર ચાર ચાર વર્ષે થાય છે, તો કયું થઈ? ચાર વર્ષીય ચલિત સરેરાશ થઈ. તો બસ અહીંયા આપણે જવાબ લખી દેવાનો. અહીં દર ચાર વર્ષે કેટલો વધારો થાય? ચારસો ચારસોનો વધારો થાય છે અને અહીંયા નફો છે, તો લખવાનું દર ચાર વર્ષે નફામાં નોંધપાત્ર વધારો થાય છે, તેથી ચાર વર્ષીય ચલિત સરેરાશનો ઉપયોગ કરીશું. ઓકે, તો હંમેશા તમારે આ જ કામ કરવાનું છે. જે મોટી સંખ્યા છે બસ એ મોટી સંખ્યા શોધી કાઢો. ત્રણ ચાર એવરેજ ચાર મોટી સંખ્યા કાઢી નાખો, ચાર કે પાંચ જેટલી અવેલેબલ છે હોય તો અહીંયા ઓલમોસ્ટ મોટી ચારસોની રેન્જમાં છે, તો એવી ચાર જ છે ને દર ચાર ચાર વર્ષે બને છે, એટલે ખબર પડી જાય કે આ કઈ રીત છે, ચાર વર્ષીય. ઓકે, હવે બાકીની ગણતરી તમે જાતે કરી શકશો, મેન તો એ સમજવાનું છે, રાઈટ? ચલો નેક્સ્ટ દાખલો જોઈએ. ઓકે, તો આમાં પણ I think દસ દસ કે વીસ વર્ષની માહિતી આપેલી છે. ઓકે, અહીંયા દિવસ નહીં આવશે, વર્ષ આવશે, વર્ષ આવશે. ઓકે, તો વીસ વર્ષની માહિતી આપેલી છે. તો હમણાં જે નિયમ હતો તે જ, બસ એ જ રીતે આપણે વધારો ઘટાડો લખીએ. ચલો, એકસો એકાવનથી એકસો ને બાસઠ થયા, એકસો એકાવનથી એકસો ને બાસઠ એટલે કે અગિયાર વધી ગયા, પ્લસ અગિયાર. પછી એકસો બાસઠથી બસો ને ચાર તો બેતાલીસ વધ્યા, બસો ચારથી એકસો ને સડસઠ તો સાડત્રીસ ઘટી ગયા છે. એકસો સડસઠથી એકસો ઓગણસાઠ તો આઠ ઘટ્યા છે. એકસો ઓગણસાઠથી એકસો ને સિત્તેર અગિયાર વધ્યા છે. એકસો સિત્તેરથી બસો ને સત્તર તો સુડતાલીસ વધ્યા છે. બસો સત્તરથી એકસો ને ચુમ્મોતેર તો તેતાલીસ ઘટ્યા છે. એકસો ચુમ્મોતેરથી એકસો ને છાસઠ તો વધારો થયો છે દસનો. તો ચુમ્મોતેર એકસો છાસઠ આઠનો વધારો થયો છે. એકસો છાસઠથી એકસો ને ઇઠ્ઠોતેર વધ્યા છે, બાર વધી ગયા છે. ચલો હવે એકસો ઇઠ્ઠોતેરથી કેટલા થઈ ગયા? બસો ને ઓગણીસ થઈ ગયા. તો એકતાલીસનો અહીંયા શું થયો છે? વધારો થયો છે. પછી કેટલા હતા? બસો ઓગણીસથી એકસો બ્યાસી તો સાડત્રીસ ઘટ્યા છે. એકસો બ્યાસીથી એકસો ને પંચોતેર તો સાત ઘટ્યા છે. ચલો એકસો પંચોતેર એકસો પંચ્યાસી વધ્યા છે, દસ પ્લસ થયા છે. એકસો પંચ્યાસીથી બસો ને અઠ્ઠાવીસ પાછા વધ્યા છે તેતાલીસ. બસો અઠ્ઠાવીસથી એકસો નેવું, બસો અઠ્ઠાવીસ એકસો નેવું તો આડત્રીસ ઘટ્યા છે. એકસો નેવુંથી એકસો એક્યાસી તો નવનો ઘટાડો થયો છે. એકસો એક્યાસીથી એકસો ને ત્રાણું તો બારનો વધારો થયો છે. એકસો ત્રાણુંથી બસો ને છત્રીસ તેતાલીસનો વધારો થયો છે. અને બસો છત્રીસથી એકસો ને છન્નું તો ચાલીસનો ઘટાડો થયો છે. ચલો આમાં પણ એ જ નિયમ પ્રમાણે મોટી સંખ્યા કઈ છે એ શોધો. મોટી સંખ્યા, તો મોટી સંખ્યામાં એક તમે જો તો એક આ સુડતાલીસ જોવા મળે છે. ઓકે, સૌથી મોટા સુડતાલીસ. એના પછી આ તેતાલીસ કેટલી વાર છે? બે વાર છે. સુડતાલીસ, તેતાલીસ, તેતાલીસ ત્રણ વાર છે. જો તેતાલીસ ત્રણ વાર છે. એના પછી મોટામાં જોઈએ તો એક બેતાલીસ છે. તો ચલો આપણે લખી દઈએ. તો એક સુડતાલીસ છે, તેતાલીસ ત્રણ વાર છે. જો તેતાલીસ ત્રણ વાર છે અને એક આ બેતાલીસ છે. ચલો આટલી મોટી સંખ્યા આપણે ચાર પાંચ સુધી કરી. હવે એ ધ્યાનથી જો, આમાં તો ફરક મેચ નહીં થતો, બરાબર, પણ આમાં તમે હજી ધ્યાનથી જો, ઓકે, તો તમને આઈડિયા આવશે. એટલે હું જે જે મોટી સંખ્યા આપણે મળી લખી દઉં. ઓકે, પ્લસ તેતાલીસ પછી કેટલા હતા? આડત્રીસ હતા.
જે જે મોટી સંખ્યા છે તે, તો ચલો આ બેતાલીસ છે, આ સુડતાલીસ છે, આ તેતાલીસ છે, બધી ચલો ચાલીસ વાળી આપણે ધ્યાનમાં લઈ લઈએ, બધી ચાલીસ વાળી. ઓકે, કારણ કે મોટા રેન્જ ચાલીસની જ છે ને. ઓકે, ચલો આમાં કઈ રીતે ખબર પડશે? કારણ કે જે મોટી સંખ્યા છે બધી ચાલીસની રેન્જમાં છે. ઓકે, હવે આમાંથી કઈ રીતે ડિસાઈડ કરીએ? આમાં તો મેચ નહીં થતું. જો અહીંયા એક બે ત્રણ, પછી પાછું એક પછી તરત જ બીજું આવી ગયું છે ચાલીસ, તો આમાં કઈ રીતે ખબર ત્રણ કે ચાર વર્ષ? તો તમે ધ્યાનથી જો બધી સંખ્યાને. ઓકે, આમાં જે ચાલીસ છે ને બધા પ્લસમાં છે, બે ચાલીસ માઇનસમાં છે. જો કયા બે ચાલીસ તે, આ બે ચાલીસ માઇનસમાં છે. જો આ માઇનસ તેતાલીસ અને માઇનસ ચાલીસ. અહીંયા થશે શું કે દર ત્રણ વર્ષે ચાર કે પાંચ વર્ષે એક નોંધપાત્ર વધારો થશે કાં તો ઘટાડો થશે. ઓકે, તો અહીંયા બેમાં તો ઘટાડો થાય છે, તેતાલીસ ને ચાલીસ ઘટાડો થાય છે, તો એને આપણે ઇગ્નોર કરીએ. એ સિવાય બાકી બધામાં જો વધારો જ થાય છે, બાકી બધા પ્લસ વાળા જ છે. હવે તમે જો ખબર પડી જશે. તો ચલો અહીંયા બેતાલીસ વધ્યા, પછી એ પહેલા વર્ષ, બીજું વર્ષ, ત્રીજું ને ચોથા વર્ષે સુડતાલીસ વધ્યા, મોટો વધારો થયો. પહેલું, બીજું, ત્રીજું, ચોથા વર્ષે એકતાલીસનો વધારો થયો. પહેલું, બીજું, ત્રીજું, ચોથા વર્ષે તેતાલીસનો વધારો થયો. આ પછી પહેલું, બીજું, ત્રીજું, ચોથા વર્ષે તેતાલીસનો પાછો વધારો થયો. બરાબર? તો આ બેને આપણે કરી નાખ્યા because A minus વાળા હતા, બાકી બધા પ્લસ વાળા છે. ઓકે, તો આપણે શું જોવાનું, એક નોંધપાત્ર કાં તો વધારો થતો હશે કાં તો ઘટાડો થતો હશે. ઓકે, તો એને કેમ ઇગ્નોર કર્યા? Because એ તો માઇનસ વાળા છે, એ મેચ થતા નથી. ઓકે, તો અહીંયા નોંધપાત્ર અહીંયા તમે જો અગાઉની જેમ જ દર ચાર વર્ષે શું થાય છે, વધારો થાય છે. ઓકે, આ રાઉન્ડ કર્યા છે તે. તો અહીંયા આપણે શું નોંધ લખવાની કે અહીં દર ચાર વર્ષે નોંધપાત્ર શું થાય છે, આમ સૂચકાંક છે, સૂચકાંકમાં શું થાય છે, વધારો થાય છે. ચલો અહીંયા આપણે શું લખવાનું તે, અહીં દર ચાર વર્ષે સૂચકાંકમાં નોંધપાત્ર વધારો થાય છે, તેથી ચાર વર્ષીય ચલિત સરેરાશનો ઉપયોગ કરીશું. Okay, clear? બસ આ રીતે કોઈ પણ દાખલો હોય તફાવત લખી દો અને તફાવતમાં જે મોટી સંખ્યા હોય ત્રણ ચાર મોટી સંખ્યા બસ એને રાઉન્ડ કરી દો. ઓકે, પછી એના આધારે ડિસાઈડ કરી લેવાશે કે ચાર વર્ષીય છે, ત્રણ વર્ષીય છે કે પાંચ વર્ષીય છે. ઓકે.